સમાચારમાં આગળ વાત કરીશું અસરદાર અહેવાલ દમદાર અસરની. ગુજરાત ફર્સ્ટના અહેવાલની એક કલાકમાં દમદાર અસર જોવા મળી. માત્ર સાઠ મિનિટમાં અમે દર્શાવેલા અહેવાલ પર એક્શન જોવા મળી. બપોરે બાર કલાકે અહેવાલ રજૂ કર્યો, બપોરે એક કલાકે તપાસના આદેશ આપવામાં આવ્યા. પ્રિન્સિપાલ વિવાદ અને ભૂતિયા કોલેજ મામલે અવાજ ઉઠાવ્યો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બંને વિવાદ મામલે ઝીણવટભેર તપાસ કરશે. એક પ્રિન્સિપલનું બે કોલેજમાં નામ મામલે તપાસ થશે. ભૂતિયા કોલેજ મામલે પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તપાસ કરશે. તપાસ પૂર્ણ થયા બાદ આગળની કાર્યવાહી કરવાનો નિર્ણય લેવામાં આવશે.
Gujarat First દ્વારા જે પર્દાફાશ કરવામાં આવ્યો છે કે એક પ્રોફેસર છે કે એક પ્રિન્સિપાલ છે કે જે બે કોલેજમાં નોકરી કરી રહ્યા છે ને સાથે સાથે જે કોલેજ છે તે જામનગર જિલ્લાની છે અને રાજકોટ જિલ્લામાં બેસી રહી છે, રાજકોટ શહેરમાં, ને વેબસાઇટમાં પણ જોવા મળ્યું છે. કુલપતિ છે કમલભાઈ ડોડિયા, તેઓની સાથે વાત કરું. સર, બે વસ્તુ સામે આવી છે. જોશી સાહેબ કરીને પ્રોફેસર છે તે બે કોલેજમાં પ્રોફે પ્રિન્સિપાલ તરીકે છે, શું કહેશો તેને લઈ?
તમે જે વિગત કીધી છે એ વિગતની હું તપાસ કરીશ. તમે જે કીધું છે એનો જો એવું હશે અને એ ગેરકાયદેસર હશે તો એ બાબતની આગળ રહેશું, પણ અત્યારથી એમ જ માની લેવું કે આ બાબતમાં છે, તમે જે બાબત મને કીધી બે કોલેજની, એની હું તપાસ ચોક્કસ કરાવીશું.
સાહેબ, હું એક બીજો દાખલો દઉં. હું કદાચ યુનિવર્સિટીના કુલપતિનો નંબર લેવા આવું અહીંયા તો મને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જ આપશે કે ગુજરાત યુનિવર્સિટીના? આ સામાન્ય લોજિક છે, કારણ કે બીએડનું એડમિશન લેવા હું જામનગર જિલ્લામાં ગયો અને મને રાજકોટ શહેરના પ્રિન્સિપાલનો નંબર, આ કેવી રીતના શક્ય બને? એક આ ડિફિકલ્ટ છે, ડિફિકલ્ટ વસ્તુ, પણ તપાસ જેવી જરૂર.
બરાબર છે, બિલકુલ બિલકુલ, એ તપાસ કરશું તમારી સાથે શું થયું છે કે શું છે. પણ મારા માટે તો એ મહત્વનું છે કે હું આ બાબતની અંદર યુનિવર્સિટીની સ્થિતિમાં શું છે એની તપાસ વાસ્તવલક્ષી અહેવાલ આવી જાય પછી એ બાબતની અંદર અમે આગળ વધશું.
સાહેબ, યુનિવર્સિટીની વેબસાઇટમાં એક ભૂલ છે. કોલેજ યુનિવર્સિટીની વેબસાઇટ છે તેમાં જામનગર જિલ્લાની, પરંતુ એડમિશન કમિટીમાં અચાનક ફેરફાર થઈ જાય છે અને રાજકોટ દેખાડે છે જિલ્લો, શહેર. શું કહેશો તેને?
બિલકુલ, જો જોઈ લેશું અમે, એ એને એની તપાસ કરી જ લેશું. તમે જેટલા જેટલા મુદ્દા કરાવો છો એ હું તમને કહું છું, એ તમને મુદ્દા કરાવવાનો હકે છે, તમે બતાવો પણ ખરા, પણ એની સત્યતા, એની વાસ્તવલક્ષી એનો તપાસ કરી અને અમે જો એ ગેરકાયદેસર હશે તો એના વિશે નિર્ણય લેવાશે.
સાહેબ, કેટલા દિવસમાં કોઈ તપાસ કમિટી રચશો કે આપના તરફથી જ આખી સમગ્ર મામલે તપાસ થશે?
તમે પોણા વાગે મને કીધું છે, હવે હું જ્યારે તપાસ કરી લઉં પછી તમને કહું કેટલા દિવસનું કરું, પણ થશે, ન્યાય થશે.
તો જે રીતના કુલપતિ હતા ડૉક્ટર કમલ ડોડિયા, તેઓના દ્વારા તપાસ પણ કરવામાં આવશે. શું નિર્ણય છે, કઈ આખી વિગત છે તેને લઈને સમગ્ર મામલે તપાસ છે તેમના આદેશ પણ આપવામાં આવશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.